નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ શું રહ્યા આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને દરરોજ મળતા રહે. તો આજે ચાંદી એક ગ્રામનો ભાવ બ્યાસી રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો ત્રેસઠ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ઓગણત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર બસો ને નેવું રૂપિયા અને આજે એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર ત્રણ હજાર ચારસો રૂપિયાનો મોટો કડાકો બોલ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજે એક ગ્રામ સોનાનો બાવીસ કેરેટનો ભાવ છ હજાર છસો ચૌદ, આઠ ગ્રામનો ભાવ બાવન હજાર નવસો બાર, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર એકસો ચાલીસ અને સો ગ્રામનો ભાવ છ લાખ એકસઠ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર એક જ દિવસની અંદર ચૌદ હજાર રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો પંદર, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર સાતસો વીસ, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર એકસો પચાસ અને સો ગ્રામનો ભાવ સાત લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર પંદર હજાર ત્રણસો રૂપિયાનો મોટો ઘટાડો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો અગિયાર, આઠ ગ્રામનો ભાવ તેતાલીસ હજાર બસો અઠ્યાસી, દસ ગ્રામનો ભાવ ચોપન હજાર એકસો ને દસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ એકતાલીસ હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં અગિયાર હજાર પાંચસો રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.